નમસ્કાર માલાવાળા વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું સરસ મજાનું ચેપ્ટર નંબર 6 જે છે સ્વાતંત્ર્ય ચળવળો ઈસવીસન 1870 થી ઈસવીસન 1947 સુધીની, એટલે કે જે આપણી આઝાદી આપણને મળી એના પાછળના જે આંદોલનો થયા હતા એમની વાત આ ચેપ્ટરની અંદર કરેલી છે. તો આજે આપણે આ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો અચૂકથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. અને આપણું આ ચેપ્ટર પરીક્ષા માટે પણ અતિ ઉપયોગી ચેપ્ટર છે, માટે પહેલા વિડીયોને તમે ધ્યાનથી શાંતિથી જોઈ લો, પછી લખજો તમારા નોટબુકની અંદર. તો સૌપ્રથમ પહેલો છે ખાલી જગ્યા પૂરો. તો બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ ખાલી જગ્યા તરીકે ઓળખાયા હતા. તો કયા નામે ઓળખાયા હતા બારડોલી સત્યાગ્રહ બાદ? તો આવશે સરદાર તરીકે ઓળખાયા હતા પોતે. બીજો, ગાંધીજી ડુંગળી ચોરનું બિરુદ કોને આપ્યું હતું? ગાંધીજી ડુંગળી ચોરનું બિરુદ કોને આપ્યું? તો આવશે મોહનલાલ પંડ્યાને. આપણે યાદ રાખી રહેવાનું છે, મોહનને ભાવે ડુંગળી, તો મોહનલાલ પંડ્યાને ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ આપ્યું હતું. પરીક્ષાની અંદર 1 માર્ક્સમાં પૂછાય તો પણ આપણને આવડવું જોઈએ. ચલો દિલ્હી સૂત્ર એ કોને આપ્યું હતું? તો આપણા નેતાજી હતા, નેતાજી સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું. બીજો છે, નીચેના પ્રશ્નના એક એક વાક્યની અંદર જવાબ લખવાના છે. એમાં પહેલો કે મળાવવાદી નેતાઓમાં કયા કયા નેતાઓનો સમાવેશ થતો હતો? તો જો મળાવવાદી નેતાઓ કોણ કોણ હતા? તો વ્યોમેશચંદ્ર બેનર્જી, દાદાભાઈ નવરોજી, ફિરોઝ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, ગોપાલકૃષ્ણ ગોખલે, દિનશા વાચ્છા વગેરેનો મળાવવાદી નેતાઓની અંદર સમાવેશ થતો હતો. એટલે કે આટલા નેતાઓ જે છે એ મિત્રો મળાવવાદી નેતા હતા. આગળ છે બીજો કે ગાંધીજી રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો? અને આ પ્રશ્ન મિત્રો જે છે એ આપણી વાર્ષિક પરીક્ષા માટે અતિ આઈએમપી નો પ્રશ્ન થઈ જાય છે, કારણ કે પરીક્ષાની અંદર ખાસી વખત આ પ્રશ્ન રિપીટ થયો છે. તો જોઈએ, રોલેટ એક્ટમાં એવી જોગવાઈઓ કરવામાં આવી હતી, એટલે કે એમાં એવા નિયમો હતા કે કોઈ પણ વ્યક્તિની કારણ આપ્યા વિના ધરપકડ કરી શકાય તથા ખાસ અદાલતમાં કામ ચલાવીને તેને સજા પણ કરી શકાય. લોકોના સ્વતંત્રતા પર કાપ મૂકતા આ કાયદાને લોકોએ વિરોધ કર્યો, માટે ગાંધીજી આ કાયદાને કાળો કાયદો તરીકે જણાવ્યો હતો. ત્રીજો છે, ભારતના લોકોએ શા માટે સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો? તો જે સાયમન કમિશન આવ્યું હતું તેમાં આવશે આ સમયમાં સાયમન કમિશન ભારત આવ્યું, પરંતુ કમિશનના સભ્યોમાં એક પણ સભ્ય ભારતીય ન હોય હિન્દના લોકો અને પક્ષો દ્વારા તેનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. સાયમન ગો બેક ના નારા સાથે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. આગળ ત્રીજો ચોથો છે કે ગાંધીજીએ અસહકાર આંદોલન શા માટે મોકૂફ રાખ્યું હતું? તેમાં છે ઈસવીસન 1922માં જ્યારે ઉત્તર પ્રદેશના ગોરખપુર પાસેના ચૌરી ચોરા ગામે ખેડૂતોના શાંત સંઘર્ષ પર પોલીસે શું કરી દીધો હતો? ગોળીબાર કરી દીધો હતો. રોષે ભરાયેલ ટોળાએ પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો, પોલીસ સ્ટેશનને આગ ચાંપી, જેમાં 22 જેટલા પોલીસ કર્મીઓ મૃત્યુ પામ્યા હતા. આ સમાચાર ગાંધીજીને મળતા ગાંધીજીએ અસહકાર આંદોલન મોકૂફ એટલે કે બંધ રાખવાની જાહેરાત કરી હતી. આગળ વધીએ. હવે આગળ છે આપણો ત્રીજો કે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખવાના છે. એમાં પહેલો કે ભારતમાં રાષ્ટ્રવાદના ઉદ્ભવ અને વિકાસ માટે કયા કયા પરિબળો જવાબદાર હતા એ જણાવવાના છે. તો પહેલો છે કે જ્યાં સુધી ભારતીય જનતાએ અમે એક છીએ સુધી ભારતીય જનતાને અમે એક છીએ, અમારા હિતો એક છે તેવો ખ્યાલ ના આવે ત્યાં સુધી તેમનામાં રાષ્ટ્રીય એકતાની ભાવનાનો ઉદ્ભવ ઉદય થાય નહીં. ભારતમાં આવી રાષ્ટ્રીય એકતાનો ખ્યાલ અજાણતા જ અંગ્રેજોએ આપ્યો હતો. અંગ્રેજ કંપનીએ દેશને એક હથ્થું શાસન નીચે આણ્યા બાદ દેશમાં સમાન કાયદો અને સમાન વહીવટની શરૂઆત થઈ. આમ અંગ્રેજી શાસનને અજાણતા લોકોમાં રાષ્ટ્રીય એકતાના બીજ રોપ્યા હતા. જોઈ શકો છો. આગળ વધીએ. આગળ છે બીજો કે અંગ્રેજ સરકારની આર્થિક શોષણની નીતિના પરિણામે ખેડૂતો પાયમાલ થયા અને ઉદ્યોગ ધંધા ભાગી પડ્યા. ઉદ્યોગ ધંધા ભાગી પડતા કારીગર વર્ગ બેરોજગાર થયો. આમ આર્થિક અસંતોષ અને અન્યાયની ભાવનાએ લોકોને અંગ્રેજ સરકાર સામે એક કર્યા હતા. ત્રીજું હતું કે અંગ્રેજ ચળવળીના પરિપાક રૂપે ભારતમાં બુદ્ધિજીવીઓનો એક નાનો પરંતુ શક્તિશાળી વર્ગ ઊભો થયો. પાશ્ચાત્ય શિક્ષણે તેમનામાં સ્વશાસન અને સ્વાતંત્ર્યની ઝંખના જન્માવી, જેના કારણે શ્રેષ્ઠ વિચારકો અને નેતાઓ રાષ્ટ્રને મળ્યા. ભારતમાં અંગ્રેજી ઉપરાંત હિન્દી, ગુજરાતી, મરાઠી, પંજાબી, બંગાળી, ઉર્દુ વગેરે ભાષાઓમાં ઘણું બધું સાહિત્ય રચાયું. આ સાહિત્યમાં રાષ્ટ્રવાદ, પૌરાણિક ગૌરવ અને વૈચારિક જાગરણને લગતા વિચારો પૂરતા પ્રમાણમાં રહેતા. રાષ્ટ્રવાદના વિકાસમાં જાગૃત વર્તમાનપત્રોનો ફાળો પણ ભૂલી ન શકાય એવો છે. જોઈ શકો છો આગળ તમને ચોથો અને પાંચમાની પણ માહિતી તમને આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ વાંચી શકો છો. આગળ જઈએ. આગળ તમને છઠ્ઠા વિશે માહિતી આપેલી છે, જોઈ શકો છો છઠ્ઠું કારણ. નેક્સ્ટ આગળ છે બીજો કે ભારતમાં થયેલ ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો ટૂંકમાં પરિચય આપવાનો છે. આઝાદી માટે જે આપણા ભારત દેશની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિ થઈ હતી એનો જોઈએ આપણે. તો પહેલો આવી રીતે તમારે પરીક્ષાની અંદર પણ બ્લેક બોલ પેનની ટોપિક પાડીને લખવાનું છે, જેથી કરીને આપણા પ્રશ્નનો આન્સર એકદમ સરસ લાગે. તો ભારતમાં નવયુવાનોનો એક વર્ગ કોઈ પણ ભોગે સ્વરાજ મેળવવા માંગતો હતો. આ માટે તે હસતા મુખે બલિદાન દેવા પણ તૈયાર હતો. તે માતૃભૂમિ કાજે જાન આપવા પણ તૈયાર રહેતા અને જાન લેવાની પણ હિંમત ધરાવતા હતા. આગળ છે do or die હતી. આગળ છે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત વાસુદેવ બળવંત ફડકે કરી. વાસુદેવ બળવંત ફડકે પછાત જાતિઓને સંગઠિત કરી લડાયક તાલીમ આપી હતી. પછી છે કે મહારાષ્ટ્ર અને મુંબઈ ઇલાકાના ઘણા ભાગોમાં ભયંકર પ્લેગ રોગ ફેલાતા મુખ્ય પ્લેગ કમિશનર રેન્ડ અને તેમના મદદનીશો દ્વારા લોકોને ખૂબ પરેશાન કરવામાં આવ્યા. ત્યારે દામોદર ચાફેકર અને બાલકૃષ્ણ ચાફેકર બંધુએ રેન્ડની હત્યા કરી હતી. આગળ છે વિનાયક સાવરકરે ઈસવીસન 1900માં મિત્ર મેલા નામની ક્રાંતિકારી સંસ્થા સ્થાપી, જે બાદમાં અભિનવ ભારત તરીકે ઓળખાઈ. શેના તરીકે? અભિનવ ભારત તરીકે. તેમનું પુસ્તક 1857 પ્રથમ સ્વતંત્ર સંગ્રામ પ્રકાશિત થતા પહેલા પ્રતિબંધિત થનાર વિશ્વનું પહેલું પુસ્તક હતું. તેમણે વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી અને જન્મ ટીપની સજા પહોરી હતી. આગળ અંદમાન જેલમાં મોકલાયા, જ્યાં તેમની તબિયત લથડતા ભારતમાં નજરકેદ હેઠળ રખાયા. આ જ અરસામાં કોલકાતામાં અનુશીલન સમિતિની સ્થાપના કરવામાં આવી હતી. આગળ છે બારિન્દ્ર ઘોષ પછીથી તેના મુખ્ય આગેવાન બન્યા. આ સંસ્થાએ પણ ક્રાંતિકારી સાહિત્ય, તાલીમ વગેરે દ્વારા ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો સારો ફેલાવો કર્યો હતો. આગળ જઈએ. આગળ છે ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી. ન્યાયાધીશ કિંગ્સફર્ડની હત્યા કરવા યોજના ઘડી. તેમની બગી પર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. કિંગ્સફર્ડની જગ્યાએ ગાડીમાં બેઠેલ વકીલ કેનેડીના પત્ની, તેમની દીકરી મૃત્યુ પામ્યા હતા. ખુદીરામને ફાંસીની સજા થઈ અને પ્રફુલ્લ ચાકીએ પોતાની ગોળી મારી બલિદાન પસંદ કરી લીધું હતું. જાતે જ પોતાનું બલિદાન આપ્યું હતું. આગળ છે રામપ્રસાદ બિસ્મિલ અને અશફાક ઉલ્લા ખાને હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. તેમણે કાકોરી ટ્રેન લૂંટની યોજનામાં ભાગ લીધો. ક્રાંતિકારી પ્રવૃત્તિઓ અને હથિયારોની ખરીદી વિનાયક દામોદર સાવરકર માટે નાણાંની આવશ્યકતા હોય કાકોરી ટ્રેનમાં અંગ્રેજી તિજોરીની લૂંટવામાં આવી હતી. આગળ જઈએ. આગળ છે, આગળ પણ જોઈ શકો તમને સંપૂર્ણ ક્રાંતિકારી જે પ્રવૃત્તિ થઈ હતી અને વિગતવાર ટોપિક વાઇઝ માહિતી તમને આપેલી છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને ત્યાંથી વાંચી લેવાની છે. આગળ જઈએ. હવે દાંડીકૂચ વિશે આપણે માહિતી લખવાની છે. દાંડીકૂચ વિશે જોઈ શકો છો, એની પણ તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. તે તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી પ્રશ્ન જવાબ વાંચી લો, પછી જ લખવાનો છે. અને આ પ્રશ્ન જે છે પરીક્ષા માટે અતિ મોસ્ટ આઈએમપી નો પ્રશ્ન છે.
જોઈ શકો છો, દાંડી કૂચ વિશે પણ તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. આગળ જઈએ તો છે હિન્દ છોડો આંદોલન વિશે માહિતી તમારે આપવાની છે. હિન્દ છોડો આંદોલન જે મિત્રો એક અતિ મહત્વનું નીવડ્યું હતું આઝાદીની લડતમાં, તો એના વિશે તમને સંપૂર્ણ માહિતી આપેલી છે, જોઈ શકો છો. તે તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ લખી શકો છો. બેઠે બેઠું કોપી પેસ્ટ નથી કરવાનું, પણ આપણે વિડીયો સ્ટોપ કરીને એકવાર પ્રશ્નો જવાબ વાંચી લો, પછી લખવાનો છે. તો મિત્રો અહીંયા સુધી આપણું ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું સાવીની અંદર જે ચેપ્ટર છે એનું આપણે આજે સ્વાધ્યાયનું સોલ્યુશન જોયું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જવાનું છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર આપણા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.